જુનાગઢના માંગનાથમાં એક વેપારી પર અમુક અસામાજિક તત્વોએ દારૂ પીને ઢોર માર મારતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. જુનાગઢમાં ગઈકાલ મોડી રાત્રિના માંગનાથ રોડના વેપારી પરેશભાઈ લિબાસિયા પોતાના કામ સબબ રાત્રિના સમયે મોડે સુધી રોકાયેલ હોય તેમજ કામ પૂરું થતાં રાત્રિના સાડા બાર આસપાસ પોતાનું સ્કૂટર પાર્કિંગ કરેલું ત્યાં ગયેલ. તે સમયે અમુક અસામાજિક તત્વો ખુલ્લેઆમ સ્કૂટર ઉપર બેસી દારૂ પી રહ્યા હતા, ત્યારે વેપારીએ સ્કૂટર ઉપરથી ઊભા થવાનું કહેતા તેઓને ઢોર માર મારેલ, જેને લઈ હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા હતા. બેફામ બનેલા અસામાજિક તત્વોએ દારૂ પી તોફાન કરવાના દ્રશ્યો તેમજ વેપારીને માર મારવાના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયેલ છે. અંગે પોલીસ ફરિયાદ વેપારી દ્વારા નોંધાયેલ હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે પોલીસ આવા તત્વો સામે કડકાઈથી કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.